Thank you.
દીવમાં પીએમશ્રી સરકારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ઘોઘલાની દમણ અને દાદરાનગર હવેલીના શિક્ષક ભાઈ બહેનોએ કરી મુલાકાત. શાળાની શિક્ષણ પદ્ધતિ અને અન્ય સુવિધાઓથી શિક્ષકો થયા પ્રભાવિત. દમણ અને દાદરાનગર હવેલીના શિક્ષક ભાઈ બહેનો દીવની વિવિધ શાળાઓની મુલાકાત લેવા માટે આવેલ છે. આ મુલાકાતનો મુખ્ય હેતુ એ છે કે તેઓ પણ શિક્ષણ ક્ષેત્રે શું એવું કરી શકે કે વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ આપી શકાય. આ શિક્ષકો આજે સવારે 10 કલાકે પીએમશ્રી સરકારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ઘોઘલાની મુલાકાત લીધી. શાળાના આચાર્ય શ્રીમતી આરતી મોડાસિયાએ તેમનું સ્વાગત કર્યું. ત્યારબાદ બાળકોએ શિક્ષકોને તિલક અને પુષ્પહાર કર્યા. ત્યારબાદ આ શિક્ષક ભાઈ બહેનોએ શાળાના વર્ગખંડ, લેબ, પુસ્તકાલય તેમજ અન્ય સુવિધાઓનું નિરીક્ષણ કર્યા બાદ શાળાના વિદ્યાર્થીઓને સારું એવું જ્ઞાન પ્રાપ્ત થયેલ છે, લખતા અને વાંચતા સરસ આવડે છે, જેથી શાળાના આચાર્ય તેમજ શિક્ષક ભાઈ બહેનો અને શિક્ષણ વિભાગની શિક્ષણ પ્રત્યેની કામગીરીની પ્રશંસા કરી. આ વિઝિટ પ્રસંગે શાળાના શિક્ષણ અધિકારી શ્રી પિયુષ મારુ, સમગ્ર શિક્ષાના શ્રી માનસિંહ બામણિયા તેમજ નિવૃત્ત એડીઆઈ શ્રી જમનાદાસ ગેડિયા, એસએમસીના શ્રી યતીનભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા.
इतनी मेहनत है सोचने की। तीन बार मतलब लगे गए।
તમે કરો તો ટીચર જ કરે. હા, એટલે
એમાં પણ તો બધા જ બાળકોને ભારતના રાજ્યોના નામ, એના કેપિટલ્સ બધું જ યાદ હશે, because રોજ સવારે પ્રેયરમાં એ બોલવાનું. એટલે એ કમ્પ્લીટ તમે અત્યારે પ્રી પ્રાઇમરીના ક્લાસમાં પણ બોલશો ને, પૂછશો ને, તો એ બધું જ.
એટલે જેમ મેથ્સના અંદર અમુક સૂત્રો છે ને બહુ આવે, એટલે અમુક વસ્તુ એના મગજમાં ફિટ થઈ જાય ને પછી ધીરે ધીરે એ કોન્સેપ્ટને સમજી લે.
दी जाती है। वेरी गुड, सभी लोग पढ़ते हो। चल मैं किसी एक को पूछूंगा, कौन बताएगा मुझे? चल लास्ट कौन सी तूने किताब पढ़ी, उसका नाम क्या था? लाइब्रेरी। हाँ, चलेगा। और किसी को बताना है? तू बता, कौन सी किताब पढ़ी लास्ट? जितनी ज्यादा हम किताब पढ़ेंगे ना उतना ही हमें बहुत ही रहेगा, है ना?
કમ્પ્લીટલી કોર્સ કમ્પ્લીટ
એ લોકો છે ને પહેલેથી જુલોજી છે, કારણ કે અમે લોકોને એક્ટિવિટી ટ્રેનિંગમાં ગયેલા ને, એટલે આ લોકોને પહેલેથી હેબિટ પડી છે કે ક્લાસમાં જ એ લોકો.
બોલે છે પણ નાના નાના.
હા, બોલે છે. એક્ઝામમાં.
અત્યારે મારે કોર્સ કમ્પ્લીટ.
Thank you. તમે કેમ છો બધા? ગુજરાતી આવડે? कैसे हो सब लोग? स्कूल में आना अच्छा लगता है? आपकी टीचर का नाम क्या है? हाँ,
આ લોકો વાંચે છે. એમાં એવું થાય છે સર કે મારી પાસે 4 ક્લાસવાળા 30 ક્લાસ છે. આ બધું છે ને ડિવાઈડ થઈ જાય 15 15 15.
સુધી એ લોકોને કંઈ નહીં કરાવવાનું, બપોર પછી ભણાવે એવું કરાવવા જાય તો
હા, એક્ટિવિટી.
इसका भी वीडियो तुम भी देख सकते हो, है ना? नेचुरल किरण है, है तो हम क्लास में अवेलेबल नहीं है, वो हमारे घर के आसपास की चीज लेकर हम कोई भी साइंस के मॉडल।
ડિપાર્ટમેન્ટ અને
હવે ઇંગ્લિશ ચાલે છે.
હા, એ 2 દિવસની અંદર જ.
આ બધી એક્ટિવિટી.
આ અમારો સર છોકરો, કદાચ બાળકોને તમે જોયા હશે, એનું રીઝન એક જ છે કે પેરેન્ટ્સનો સપોર્ટ, એસએમસી કમિટી જે છે એમનો સપોર્ટ અને ટીચર્સ એનો સપોર્ટ છે એટલે સાથે મળીને જે કામ કરીએ છીએ ને. એસએમસી ચેરમેન અમારા સ્કૂલમાં મેથ્સ સાયન્સ ટીચર નતા, તો એસએમસી ચેરમેને એમના એક ટીચરને મોકલાવ્યા 3 મહિના માટે ફ્રી સેવામાં, જેથી કરીને અમારા મેથ્સ સાયન્સના ક્લાસ ડિસ્ટર્બ ના થાય. એમના પછી અમારા જે એસએમસીના જે રિટાયર્ડ ટીચર છે, એમણે આખા જીઆરનું કમ્પ્લીટ, કેમ કે હું પણ પોતે ક્લાસમાં જતી રહું છું, સર મને જીઆર માટે દરેકે દરેક હેલ્પ મને એસએમસી કમિટી દ્વારા મળી રહી છે. અને એસએમસી વાઇસ ચેરમેન પણ છે, જે મ્યુનિસિપાલિટીના કાઉન્સિલર છે, જેમના દ્વારા મને ઓફિશિયલી કાંઈ પણ સપોર્ટ જોતો હોય તો એમને એમના થ્રુ મળતો રહે છે. એટલે કમિટી એક અલગ અલગ જગ્યાએ કાર્યરત છે અને અલગ અલગ જગ્યાએ સાથે મળીને જે કામ થાય છે ને, એના લીધે સ્કૂલનું કાર્ય વધારે સારું થઈ જાય. સાચી વાત. Thank you so much. તમે અમારી શાળાને
સ્કૂલ જોઈને ખૂબ જ અમને તમારી સ્કૂલ જોઈને ખૂબ જ આનંદ થયો. બાળકો સાથે વાતચીત કરીને જે અમને ડેશબોર્ડ પર રિઝલ્ટ બતાવતા હતા અને સર જે એકચ્યુઅલમાં વાત કરતા હતા તે મુજબનું અમને પણ બહુ જોઈને કે ખરેખર ગ્રાઉન્ડ લેવલ પર પણ આ જ પરિસ્થિતિ છે, ખાલી ડેટા પર જ નથી એમ.
Thank you, thank you sir. એ અમારું ફર્સ્ટ સ્ટાન્ડર્ડ, સેકન્ડ સ્ટાન્ડર્ડ જે રીડિંગ કાર્ય ઉપર આગળ છે ને, એ સ્પેશિયલી પ્રી પ્રાઇમરી અને પ્રી પ્રાઇમરીનું જે કામ થાય છે ને, એ હું એવરી 15 ડેઝ એ લોકોને રેગ્યુલર કામ હું આપું છું.
સર, હા બેન, મેં જોયું છે કે લો લેવલ પર ખૂબ સારું કામ થઈ રહ્યું છે તમારા અહીંયા, કે બાળકો બધા વાંચે બી છે.
હા, એટલે અને કન્ટિન્યુ એ લોકોનું અલગ ગ્રુપ છે. એ લોકોને આજે શું કરાવવું ને, એ લોકોને આજની એક્ટિવિટી કાલે મુકાવી જાય કે આજે તમારે રીડિંગ. આવતા વર્ષે જે 5 વર્ષના બાળકો જે ફર્સ્ટમાં આવી જશે ને, એ જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચમાં કમ્પ્લીટલી રીડિંગ જ ચાલુ થાય અને એ પણ ફર્સ્ટ સ્ટાન્ડર્ડની બુકને લઈને રીડ કરાવે, જેથી કરીને ફર્સ્ટ સ્ટાન્ડર્ડના જેટલા ચેપ્ટર્સ હોય ને, એ બધા એ લોકોને રીડિંગમાં.
અને સૌથી વધુ એમનો ગોલ એ છે, અને અમે પણ શિક્ષણ વિભાગની રીતે સમગ્ર શિક્ષા કે દીવ ડિસ્ટ્રિક્ટ નહીં, યુટી નહીં, કારણ કે આ પીએમસી સ્કૂલ છે, હિન્દુસ્તાનની અંદર આ શાળા ટોપર બને એવા પ્રયત્નો શિક્ષણ વિભાગ અને દીવ પ્રશાસન કરી રહ્યું છે. અને બેનના પ્રયાસ અને એની ટીમના અને સૌથી વધારે પેરેન્ટ. અને એમાં તમે જો એસએમસીના ચેરમેન, મેમ્બર તમે જુઓ, એડીઆઈ તરીકે પોતાની શિક્ષણમાં એડીઆઈ તરીકે નિવૃત્ત થયા છે એવા જમનાદાસ સાહેબ, પોતે આજે પણ એમને કે મારી કંઈ હેલ્પની જરૂર તો બોલો, કારણ કે બહોળો અનુભવ છે.
બરાબર.
કદાચ શિક્ષક મિત્ર જે છે આપણા ચેરમેન, એ પણ યતીન સાહેબ, તો એ પણ એટલો જ સપોર્ટ કરે છે. અને આમ જો તો ટીમ એજ્યુકેશનની ટીમ એજ્યુકેશન સાથે એસએમસીમાં જોડાઈ છે. અને સૌથી વધારે મને એમ લાગે છે કે આ મેડમ એક લીડરશીપ કહેવાય ને, કેમ કોની પાસેથી કામ કરાવી લેવું, કેમ લેવું, આ એક આવડત જોઈએ. અને એ એસએમસી પાસેથી પેરેન્ટ્સ પાસે બહુ સારી રીતે લે છે. અને લે છે એટલા માટે કે એના બાળકો, કારણ કે એ વાત એ મૂકે છે કે મારા માટે નથી, આ તમારા બાળકો માટે છે. એટલે અમારો મેઇન વિઝન અને ગોલ તો એ છે કે નેશનલ લેવલે દીવની આ પીએમસી સ્કૂલ ટોપર બને.
100% બનશે એવું લાગે.
નમસ્કાર. આજરોજ દાદરા નગર હવેલી દમણ દીવ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા સમગ્ર શિક્ષા નેજા હેઠળ કુલ 100 જેટલા શિક્ષકો દ્વારા એક શૈક્ષણિક પ્રસાદ મેળવવા માટે શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આજે 31 તારીખ અમે અહીં દીવમાં આ એક ખૂબ જ રમણીય અને અદ્ભુત શાળાની મુલાકાત લીધી છે. અહીંના બાળકોની ચેતના શક્તિ તેમજ સમજણ શક્તિ માટે અમે એમની જોડે ચર્ચા વિચારણા અને પરામર્શો કર્યા છે. બાળકોના સુંદર જવાબોથી અમે બધા પ્રફુલ્લિત થયા છીએ અને શિક્ષણ દ્વારા જે પણ કંઈ ઉત્કૃષ્ટ કાર્ય થાય છે તેની ઝાંખી અહીંથી અમને જોવા મળી છે. અત્યારે સમયાંતરે બાળક દ્વારા બનાવેલ એક રોકેટનું મોડલ પણ અમને શિક્ષકોને સપ્રેમ ભેટ સ્વરૂપે આપવામાં આવ્યું છે. અહીંના શિક્ષક મિત્રોનો અમને આવકાર અને અમારી સાથે જે પણ પરામર્શ થયો તે બાબતે એક અહીંના શિક્ષકો અને દાદરા નગર હવેલી અને દમણના શિક્ષકો ખૂબ જ એક પ્રફુલ્લિત વાતાવરણમાં લગભગ 1થી 1.5 કલાક સુધીની શૈક્ષણિક મુલાકાત લીધી છે. શિક્ષકો દ્વારા અહીંના શિક્ષકોને અને એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના બધા જ શિક્ષકો આભારી છે અને અહીંના શિક્ષક સ્ટાફના પણ બધા જ શિક્ષકો આભારી છે કે આટલા સુંદર રીતે અમને અહીં શિક્ષણ બાબતે ચર્ચા કરવાનો મોકો મળ્યો. મારી સાથે આવનાર ટીમમાં હું પોતે ડાયટ ફેકલ્ટી ડૉક્ટર પ્રશાંતસિંહ પરમાર તેમજ સેલવાસના બીઆરપી કેયુરસિંહ, બીજા સાથી બીઆરપી હેતલબેન પટેલ, સાથી બીઆરપી કૃતિકાબેન તેમજ બીજા શ્રવણભાઈ અને બીજા ભાઈઓની ટીમો સાથે અમે આજરોજ આ શાળાની શુભેચ્છા મુલાકાત લીધી છે અને ખૂબ જ સારા શૈક્ષણિક વાતાવરણ સાથે અમે પ્રફુલ્લિત મને અને આનંદની લાગણી સાથે પરત જઈ રહ્યા છીએ. આભાર.